સૌથી પહેલાં તો જય શ્રી રામ બધા મિત્રોને. તો હેલો મિત્રો, કેમ છો? Welcome છે તમારું મારી ચેનલમાં. તો આપણે પહેલાં તો ક્યારેય બ્લોગ બનાવ્યો નથી, તો આપણે આજે મોટો બ્લોગ બનાવી નાખીએ એક પાણી વારવાનો ખેતરનો, દેશી ગીર ગાંડી ગીર. તો આપણી ગાડી અહીંયા પડી ને આપણે વારવાનું છે આ ખેતરમાં પાણી. સામે આપણે મંદિર દેખાય, ભવાની માનું મંદિર છે. આપણો ચારો ભરાય કે સુધી આપણે અહીંયા સાંજે બેઠા હોય ઘડીક. આવી કલમનો સાયો અને બબ ગાંડીગીરની કેસર કેરી આ તમને લટકાઈ દેખાય. આપણી નથી હો, આ બીજાની છે. પર બપોરે મોકલી દીધું બાપાએ પાણી વારવા આવા તડકાનો કાળા ઉનાળાનો. તો એક સાઈડ તો પાણી વરી ગયું ને હવે આપણે બીજી સાઈડ આમ વારવાનું છે. તો અહીંથી આગળ નાખું વાટશું ને સીધું દોરિયામાં અહીંયા આપણું આવે પાણી. આપણે હવે આ પાણી વાર લઈએ. તો ફાઇનલી ભાઈ તમારા ભાઈનો સુખનો સૂરજ ઉગી ગયો. આપણે આ ચારો વારી લીધો. ખેડૂત બોય પાવડો લઈને હાલી પડ્યા. પાણી પહેલાં આપણે પૂગવાનું છે. તમારું શું કહું મિત્રો, પૂગી જવાય કે નહીં? તો ફાઇનલ તમારો ભાઈ પાણીથી આગળ થઈ ગયો. અહીંયા સુધી તમારા ભાઈ પાઈ દીધું છે, હવે અહીંથી બાકી છે એટલું. આવો બાપ કાળા ઉનાળાનો તડકો જોરદાર તપે હવે મિત્રો. તો આમાં મિત્રો તમને શું આવેલું દેખાય છે થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો. અને તમારા ભાઈને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. આપણા બગલાભાઈ પણ આવી ગયા છે. આપણે પાણી વાળીએ એટલે બગલાભાઈને આવ્યા વિના મેળ ન આવે. તો બગલાભાઈ મારી ગાઈડને તમે કહી દો કે કહેવા માગતા હોય તો. ભાગી ગયો કે મારે હું તને કહ્યું, આ બીજો આવ્યો કે હું ઇન્ટરવ્યૂ આપું. કોમેન્ટમાં જણાવી દેજો કે આવા કારા ઉનાળામાં પાણી વારવાની કેવી મજા આવે, એ થોડોક તમારો અનુભવ પણ અમને કહી દેજો. અધૂરો રહી ગયો તો તે હવે ધાંધિયા કર્યા અહીંયા તો.
તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ હવે ઘેર જઈ રહ્યો છે. તો ફાઇનલી ભાઈ, હવે તમારો ભાઈ ઘરથી થોડોક જ છેટો છે અને આ દેખાય એ મારું ઘર છે.